આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
વે ભાઈ, આ નીકળી જો છું ઘેરથી. આ બસ ખાલી મંદિર જઈને દર્શન કરી અને સીધો ગાડી બેસી જાઉં. હા હા, આવી જાઓ આવી જાઓ. હા,
શુભા, કેમ બગલા પોક જેવા છે એમ શું જોશો?
તાને હું છે
<laughs> કશી નહીં,
તો પછી શેમ પૂછું છું?
કોઈ ભેજી કુ મોઢામ?
રાતી ફ્રીજનું પાણી પી ગયો તો ઠંડુ એટલે.
હા, અને કીધું આ લુગડો બુગડો નવો નવો પહેરે છે, ઉપડ્યા કુ?
ઓ મેં ભાઈ વાળી દઉં
હા બરોબર. આમ તો કીધું, આમ તો બધું ઘરનું કામ કામ કરીને શું બારે ના જતા, આજ કીધું શું ઝેડે બગલા પોક જેવા થઈ.
એક અમે કોઈ તને લોભે લાગીએ છીએ.
લો પેલા નહીં, આખો દાડો ઘરનું કામ કામ શું જો છો આમ હગે વાલે ને આજ નીકળે એટલે મેં પૂછ્યું તમને.
હા, તે હેડે શું મેં ભાઈ વાળે મેં ભાઈનો ફોન આવ્યો તો એટલે.
હા હા જતા હો તાણ. હા હા જતા હો તાણ.
હા, તું શું તો છે?
હા હા બજારમાં.
હા, તરબૂચ મને કે છે કે છે કોમ મેલીને શોખ હતા નહીં ને આજે. જી અમે તો શેમ અઠવાડિયામાં એક બે દાડા.
અઠવાડિયાથી કોઈ મેળ આવતો નહીં ચોરી કરવાનો, અઠવાડિયાથી મેળ આવતો નહીં. પેલા રવિવાર આવ્યો પણ એટલી બધી પબ્લિક કે દર્શન કરવા વાળી ઉઠાવાતા હારા બૂટ પણ પેલો સિક્યુરિટી વાળો હોય મિલ દીધેલો કે એ નજર રાખીને ઊભો રહેલો. પણ ગમે તે કરી ગમે તે કરી બૂટ ઉઠાવા છે હારા. હા, હેડી હેડી થાશી ગયો. ઓય પેલા એ પડી ગયા, ફોલ્લાઈ પડી ગયા. અલ્યા તારી શીહો આવે છે, ઓય દર્શન કરાવવા તો મારો મેળ પડી જાય. ઓહો, બગલાની પોખ જેવો થઈને આવે છે લ્યા. ચોખ હેડ્યો લાગે છે, ઊભો રતાણે જો.
હાય જય માતાજી, હાય જય માતાજી. એ
તારી મેળાઈ જાય લાગે છે. પાંચસો છસો રૂપિયા વાળા છે. લે હેડ, કોમ થઈ ગયું.
હે સારું કરજે, હવનું સારું કરજે, હવનું સારું કરજે. એ ભાઈનો પાછો એક તો ફોન આયા કરે છે તે.
બૂટ મારા બેટા કોણ લઈ ગયું? કમ્પ્લીટ કાઢ્યા છે. કૂતરો શું દેખાતો નહીં. મારા બેટા બૂટ સોરાઈ ગયા. તો વેવાઈનો એક તો ફોન ઉપર ફોન આયા કરે છે કે વેવાઈ જલ્દી આવો જલ્દી આવો ના. કશો વાંધો નહીં હે, જા લઈ ગયું એ તાણ પનોતી લઈ ગયું મૂવી હે. અઢોણા પગે તો નહીં પહેરો.
તો જો લે આ બધો તો જો. હા, આ ખોંડ ને બોન બધું વસી મેલ્યું છે, તે પેલો મહેમાન આવે છે. તાણ હું મારા ઓળશો હઈને કોઈ ઠેકોણો જ નહીં ને.
બાપા, હું ગલ્લે જઈને આવું.
હવે ગલ્લા નહીં જાઓ હોભાડ, પેલો મહેમાન આવે છે ત્યાં બાલ બાલ હરખા કપાઈ દે, આ દાઢી હરખી કરાઈ દે.
હા ચાલો બાપા, એ તો અત્યારે ફેશન છે,
આજે આ ફેશન નહીં રાખવાની. આ પેલો મહેમાન જોવું ને તો કે ઉંમર લાયક છોકરું છે. તાણ હું
કશું કોઈ ના કે
પણ ચમ ઉકળેલા છો તમે એમ કેજો.
કે જે માં કોક તું એ
પેલો મહેમાન આવવાનું જોવા આવે છે, તું એ કોઈ શીખ નહીં હાલતી, આ બાલ કપાઈ દે, આ દાઢી કરાઈ દે.
આટલું સારું તો લાગે.
હવે એ મહેમાન ઉંમર લાયક દેખાય છોકરું.
કોઈ કહેતો છે ઉંમર લાયક દેખાય, ઓની ઉંમર નહીં દેખાતી. આ તો દાઢી બાલની ફેશન છે. તારે છોકરા જેવી મસ્ત દાઢીઓ રાખતા હોય.
એ ફેશન બેશન આપણે નહીં રાખવી, લગ્ન થઈ જાય તો તું પછી રાખજે ફેશન, પણ અત્યારે દાઢી ઉતરાઈ દે.
તમે ગમે તે કે હું દાઢી નહીં કરાવું માં કહી દે, લક હું તો પણ નાહી ગયો ઘેર છોડીને.
ના ના, તું તાર આવો રે. ના, જેવો છે આવો છે, આવો ને આવો છોકરો બતાવવાનો. મેં મને કે ગમે તો ઠીક છે, નકર કોઈ નહીં. છોકરાને કોઈ આમ દાઢા વગરનો ના રાખવાનો. તું તાર રાખ, તને ગમે કર.
થોડા વ્યવસ્થિત તો રહેવું પડે, મહેમાન આવતા ને થોડા વ્યવસ્થિત તો રવાય.
આટલો તો બાપા વ્યવસ્થિત છું.
ના, તમે કોની વાત કરો? તમારું દાઢું જોજો એકવાર.
માર તો ઉંમર થઈ હવે ગયડો થયો, મારે શું હવે ઘણી વાર પહેણવાન છે કે મારે બીજી વાર લગ્ન કરવાનો છે તાને પછી.
ગમત જો. લે તું ભાઈ જજે ગલ્લા, તને વસ્તુ લેવા મોકલે, વસ્તુ લેતો એટલી ભૂલતો નહીં હો.
હા
અને આ દાઢી કપાઈને આવજે, કપાય તો દાઢી કરીને જ આવજે, આ કહી દીધું.
ના બાપા, એ હું નહીં કરાવો દાઢી બાઢી,
ભાઈ તને ગમે રાખ. છોકરાને પૈણાવ,
કુંવારું તો ચાલશે.
સારું જાય.
છોકરાને પૈણાવાની ઉંમરથી જો તે બોલ બોલ કરો ના હાર લાગે. મહેમાન આવે છે, રાગે બોલો.
હવે તું જાતા તારા છોકરાને તું જ ચડાવ્યું છે, આ તી જ આવીને મુઢા ચડાવ્યો છે.
આજકાલના છોકરાને ગમે એ કરવા દેવું પડે. પેલા મહેમાન આવે લડવામાંથી જ પાર નહીં આવતો ના ટિફિન ના બિફિન બધું ઓય પડ્યું રાખ્યું છે.
લે રોજી બોજી છે કે? હા, નાસ્તો બાસ્તો બનાવ્યો છે?
બાકી બાકી છે
અમે તારા તાર તારામાં શું ટેકવાનું હોય, પણ તારા છોકરામાં શું ટેકવાનું હોય? તારે હું
વધારે નહીં બોલી રહ્યા તમે.
હજી તો આમ કોઈ પાર જ નહીં આવ્યો ખુ. અલ્યા બલ્યા, એ બલ્યા,
હા કાકા.
હેડ કા હેડ, હજી મેઠુબાને નહીં આયા કુ?
ના કાકા, હજી લાગે કોઈ આવી જ નહીં આપણા ઘેર તો.
આ એ બોડાડિયાને હવે અગિયાર બાર વાગ્યા છે.
હા, ઉભા રહેજો, હું બોલી આવું, તમે બેસજો.
ઓવા તું બે અંદર ઘર રાખી ને અને બૂટ પહેરીને તું ઝોપાય, હું એવા બોલીને આવું કર.
હા હા.
હો
વે ભાઈ
એ વાપરો છો વેવાઈ આયા?
હા
આવો વેવાઈ,
હોવા
વેવાઈ આયા.
હે આવો.
હા આવો
લ્યો
આટલો ડાળો પછી પાણી તો પીએ.
ગોદરું લાવો. પણ
લે ત્યાં ગોદડું માંથી.
તમે ફોન કર કર કરતા તા પણ ઘેરે કોમ યાર કેટલું હોય છે.
હા, એવા હેતરનો તો કોમ હોય કે.
એક હાય
ઓ ઉભા થજો ભાઈ.
ગોદરું સાલ છે મેલો કે રવા દો, પરુણા આમ ના થાય યાર.
ના ચાલે યાર, તમે અમારા ઘેર અમારા પરુણા કહેવો
આમ તો
જૂના, પણ અમારે તો કોક જોવા પણ ગોદડું પથરવું પડે કે.
હવ બસ હવ સુખ શાંતિ છે.
છે વેવાઈ, સુખ શાંતિ? લો ચા બનાવતા.
હા, ચા બનાવ. બે ભાઈ,
હમ
કોઈ બાધા બાધા લીધી છે કું સંપલ પહેરવાની?
છપ્પન. હમ અરે માની શકન હું અને સમ કરીને કહું કે સોરાઈ ગયા છે બૂટ, સાડા પાંચસો રૂપિયાના બૂટ હતા પણ રે ભાઈ આ મારા થોડી બાધા છે.
હા, અત્યારે તો શું છે, અત્યારે બધા રાખે મોનતા યુવાને.
હા હા અરે જેમ તમારા દાઢીની છે ને એ મારા સંપલ રાખી છે મુઈ, એટલે થોડું કાઠું તકલીફ તો પડે છે, પણ કીધું અમુક કોમ ના થતું એટલે રાખવી પડે કે.
ઓવો ઓવો. હા હા, રાખવી પડે આપણી જે મનની શ્રદ્ધા.
હા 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 શું છે કે બીજું શાંતિ?
ચા મૂક્યો?
ગોવા મૂક્યો ચા. ચા
લાવો તાન, મેં કેવો હોય તો ફટાફટ.
ઉકળવા દો.
આપ આજુબાજુ નાખજે પાછી.
હા હા,
હો કે વાય તમે ભાઈ.
વાહ મોં ઘઉં વાઢવાની તૈયારીઓ છે.
અલ્યા મેઠાભાઈ, એ મેઠાભાઈ, હેડો કે હેડો, ખટકો રાખો.
હા, અરે યાર હવે તૈયાર થઈ ગયો. જો આ થોડો પાવડર લગાવ્યો યાર,
હવે તમે સો દોરા હું પાવડર લગાવો છો? આવા તો તમારો ફેરો ફેરો શું લગાવે?
ફેરન લવલી લગાઈ, ફેરન લવલી.
આવા ગમો તો ખટકો રાખવો પડે.
અરે ખટકો યાર ભાઈ, શું ના પાડું છું, પણ થોડા હરખા થઈને તો જવું પડે કે. એ
અને બૂટ શોથી લાયા વળી તાણે?
બુટ અલ્યા બૂટ તો મને દુકાન વાળો નેટ પરવાણે હું મારા પૈસા સોળા આયા છે.
હમ હું પા તમને તો અસર લાગે છે ને બૂટ.
તાણ અસર લાગે છે ને તાણ લ્યા તાણ અમે લાકડામાં જવાનું છે, જવાનું એના કદી જલસા કરીને જવું સારું.
ઓવા હા શુકલું હવ સાચી વાત ને.
હા સાચી વાત ખોટી વાત? તાણ ઓને શું ખબર છે ચોથી લાવ્યો છે ને હું કરું છે તો તાણું આમ તો કોઈ બૂટના ઠઠારા કરી એવા નહીં, આ રીતે જ ઠઠારા કરવાના છે તાણ.
લે ડોકા હવે સટ સટ.
હેડે સટ સટ નહીં, ફટફટ હેડ.
ઓવા અને આપ જોવા જવાનું છે ને તન
હવે બધી ખબર છે.
તન હેડો કે
હેડો તે હેડો તે તારા નહીં હે પેલી એ નહીં.
અરે ભલા જય ડોસી તૈયાર થઈ?
હા, અરે આ જયા માં બુનનું જોવા જઈએ છે આજે.
હા,
સંબંધની વાત છે કે એક જગ્યાએ?
તે હારું હોય તો કઈ જ નાખો.
હા, કઈ નાખો નું નામ કદાચ મેળા તો વ્યાય કઈ નાખો, વ્યવસ્થિત હોય ને ઘર તો.
હા હા, અને હરખું જોજો પાછા.
હા, કમ્પ્લેટમાં કાકોની શું ના ગાદી માર ભાન બધા મેઠો ભાન બધા.
શું? હા હા, ઈમ ઈમ તો કોઈ વાંધો નહીં.
હા હા હેડો.
હમ હા હો, જોતા.
હા
બાપા, એ બાપા, બહાર આવજો.
હું તો બેટા કે
આ વેવાઈ નું હું થયું છે? ઊંઘી ગયા છો હમણાં આમ
અરે આ હો ઉભો ઉભો હું ઉઠાડું.
કોઈ થયું છે કું?
હા હા વેવાઈ, ઓ વેવાઈ,
આવો બે બોલો.
કહું છું કોઈ તકલીફ થઈ જા?
હા
કોઈ તકલીફ થઈ જા?
ના હા જોકું આવી ગયું એમને એમ તાડો પડે તો હુઈ ગયો.
ઓહો ઓહો ઓહો, પણ રાજી પાણી વાળ્યું હક પાછું?
બોલો કોકોમ છે? બોલો. હા આમ ચાર વાગ્યા સુધી પાણી વાળતું થોડું હુઈ
હા, કશો વાંધો નહીં, તમારે આરામ કરવો હોય ને તો આમ થોડા હરખા ઊંઘો, આમ આડા મોસા ના ઊંઘો.
આકાશ આ તો આડો પડે એમને એમ હુઈ.
આમ ઊંઘ્યા હતી યાર, હું તો સમજ્યો કીધું હું થયું આમ તો.
હા ઊંઘો, કશો વાંધો નહીં, આમ હરખા ઊંઘો.
ના ના કઈ આ બે બે
કોપડો લાવો ઓઢવા.
ના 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 ચાલશે.
ઓ પા કોઈ તકલીફ થાય તો કહેજો પાછા.
પેલા હગા કોક આવવાના હતા છે
હા તે હવે એ આવતા એ ભાઈ વાત કહું
ના ના રે ના યાર,
એ નહીં ને? હા એ કહેજો પા, શરમમાં ના રહેતા પાછા. હાર વેડો ઊંઘો.
મારા બેટા મજાક ક્યાં છે? મને પૂછ કે થોડું લ્યો તો કહું. ના રે, હું તો ભગત છું યાર, એ આપણે છો.
વાલા આપણા છે ને બુનના તને ગમા હારું છોકરું હોય તો હા પાડવાની, નકર ના પાડવાની, બરોબર છે?
હા
આપણા કોઈ કુંવારાનો હો હગો.
હા
સાચી વાત છે કાકા. હો હો
હા, અને ઘર ઘર બહાર બધું જોવાનું, મોણસ હારો છે કે નહીં, સંસ્કારી છે કે નહીં, એ બધું જોવાનું. શું કેવું ભાઈ?
ના છોકરું
પણ કાકા તમે બેઠા છો ને મારા બે મારા ભાન કાકો બે.
અરે વાત સાચી છે, પણ તારે તારે થોડુંક જોવાનું, બરોબર છે?
હા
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 ગમે તો જ
હા હા
ગમે તો જ, બરોબર છે?
લેડા
એટલે કોઈ એવું ચિંતા નહીં રાખવાની કે આગું નહીં થાય.
ના ના
એ વેવાઈ છે એમ શીખર જો જો હોય છે ના હોય તો ચાર પાંચ દાડાનો ઉજાગરો ભેગો લાગે છે. વેવાઈ લેજો, પેલા તમે મોઢું ધોઈ કાઢજો, તમારી ઊંઘ ઉડી જાય. લેજો હરજો.
હારું પાણી રાતી જ વળી તું.
હા
આ કોઈ ના
હા, તો ચા આપો ભાઈ.
હા, અલ્યા મહેમાન તો આયા ડોશી, પેલા આવજો. લે બધો હંગા ચાલ લે હેડો.
લોટો મૂકો ત્યો.
હારું પાણી રાતી જ વાળવા જો.
એ આવો, એ આવો, એ આવો,
આવો એ મહેમાન આવો, મહેમાન આવો.
બે
આવો મહેમાન આવો.
અરે આ ઓ આવો, અરે હા આવો.
હા
અલ્યા જબ્બર ફસવાનો છું ઓના.
મેઠાજી તમે હોય? મેઠા તમે કેમ હોય?
બે
હા
તમે
હા, મારા ભત્રીજીને જોવા આવ્યા છે.
લે પાણી લ્યો,
ઓ એવું છે?
હા હા, તમે જેમ આવ્યા છો?
લે આવો.
મને હમાસા ના કર્યા. હા, અમારે તો વેવાય છે ને,
લે બા,
અમારા વેવાય છે. હાલો મહેમાનો ના મહેમાનો ના લો પેલા.
હા લે લે, તમે મહેમાન જ કે હો.
મારા ઓળશાના બૂટ વાળો કરવા પડશે, નકર આરો ખેલ કરી દે.
હા બસ
એટલે બૂટ મેલી દે આજે.
લ્યો મહેમાન લે.
શું છે શાંતિ?
આવો શાંતિ છે. લે મહેમાન,
બસ ભાઈ બસ બસ બસ.
હું નહીં પીતો આપણો વાના.
લાવો થોડો પડ્યો તો આ બધા લો. ના ઓ હારું રાતનું.
ઊંઘ ઉડી જાય ઊંઘ. હા એટલે સાત આપો જોવતી હોય તો જોવો, શરમ ના રાખવાની.
ઓ
આમ બે હો.
આ બે
હા લાવો.
કને કરવાનું છે કીધું.
અમારા સરોજનું આપ કપૂરનો.
હા
બેઠાલાલ બલ્યા આમ છોકરા થોડા બસ
હમ
હા બે
સાઈડમાં બેસી
ના ના બે હો.
હોભળો કે છે આમ હોભળો આમ.
મારો છે મારા પણ લપાતો લપાતો આવે છે ને મારો ખેલ ના કરી જાય સારી વાત છે. હા હું છે આ બધા પણ હા
અરે આટલે બે હો કે હોભળો કીધું જો છોકરું સારું છે અને કરી દો ગમે તો બરોબર, કોઈ મગજ મારી નહીં. તમારા મારી હંગા ચાબા થાય.
આ બધા જો તમે આ બધા આટલા આટલા આ ભાઈ જો આ બધા આ બધા હું છે તે છોકરું
હા
આ રહ્યો ને મારો છોકરો તો સદેવ બાર આય બેટા.
સદેવ
જોઈ લેજે પાછો.
હા હા
હા
આ છોકરો
કાકા બરાબર, પણ જમીન બમીન પૂછી લેજો બધું.
હા આ બધા કે કહું છું, આ બધા કે એમ નહીં.
આટલા બેઠો છે, ઓય બેઠો છું.
ઓ ના બધા મારે તમને એક ખાનગી વાત કરવી છે.
બૂટ નવા લાયા નહીં મેઠાલાલ?
હા
આટલા આવજો કે
ઓ બે હાજર કે મને નહીં બેહવાનું મજા નહીં આવતી.
વાત કહું,
મારો ઓળશો
બૂટ નવા લાયા છો?
સેવા.
અરે
હા નવા લાવ્યો, હું નવા લાવ્યો, નવા લાવ્યો, સુપ્રીમ મન લાવ્યો. હા સુપ્રીમ મન હમણાં જ સોલાયા કમ્પ્લીટ. કે યાર આ બધું
શું થયું ભાઈ?
કશું નહીં થયું. છોકરું બતાવ્યું કા?
હો બતાય.
હા ભલાવ એક કામ કરજો, ગમી ગયું તો આપણે નીકળી જઈએ.
હા
ના ના, રોટલા ખાઈને જ જવાનું,
હા
મને તો લાગે છે કે મારા જ બૂટ છે. હારું એક કંપનીના અલગ અલગ હોય, પણ એ ના એવાની વાતો થોડા લાવે.
શું ભાઈ? ના તાણે હવે ગમી ગયું ખાવા રહેવું નહીં હમણાં.
હા,
ખાઈને જ જવાનું.
હા
મેઠા બૂટ મારા છે.
અલ્યા તારા નહીં યાર, ઉકલ લોહી જોશ યાર. આ તો કાલે સોળાયા છે, મી કમ્પ્લીટ કરીને લાવ્યો છું યાર.
હે,
ઓવા યાર, આ તો વેવટ વટ જોવા બાનું હતું કે એટલે નવા પહેરવા પડે કે કાચ કાઢ્યા જ છે ને ઓના સસો.
કેટલા પૈસા આલ્યા? બૂટ મારા છે, મોનો ના મોનો.
અલ્યા તારા નહીં લે યાર, હું મજાક કરીશ યાર.
મારા ડાબો પગ થોડો ગહળા તો હેડે છે, તે પાછળની પોની ગહયું ગહળું.
પણ મારે સોમેટો છે લ્યા.
ના, બૂટ સો ટકા મારા છે
તાણ હાલ
હું છું બા.
કોઈ નહીં, તું એ તો વાત છે.
હમ
મેઠા, બૂટ મારા છે.
અલ્યા તારા નહીં, હું આજ પેલા દુકાનમાં લઈને આવ્યો છું યાર. હું યાર ઓય ખોટી મારી આબરૂ કાઢી છે યાર.
ના, સો ટકા આ બૂટ મારા છે.
પૂછો કું થયું ભાઈ ને?
તારી શું નિશાન છે? આ મારા છે, અને જો ખોટું પડી જાય તો બધું માર પડી જાય પાછા.
હું છું એ ભાઈ, હું છું કેજો.
થોડો કાઠો તો થવા દે ગમે તે, પણ
થોડો લોથો પડે છે, થોડો લોથો પડે છે.
હા
મારી હું નિશાન છે એમ કા?
હું નિશાન છે તારે?
આ મારા જમણા પગના બૂટમાં મારા એ થોડો વિલો પડે છે કે અંગૂઠાની તકલીફ છે, એટલે એમાં લાલ કલરનું હું ગાભું મેલ્યું છે. જોવું હોય તો ચેક કરી લ્યો.
ના નીકળી તો, ના નીકળી તો
જોઈ લે, જોઈ લે. હાથ જોડી બૂટ લઈ આવવાના મારે, હાથ જોડી.
હા જોઈ લો, ના નીકળી તો ખબર છે કે તારું.
હું છું બા.
ભાઈ પારો ને આ બૂટ કે ગમ્યા છે મને કે આવા લાંબા છે એમ કે છે.
હા હા, ઓહો,
બોડાળ, નાના બોડાળ,
હું છું
એ
સપ્પલ
વેવાઈ?
શોભા,
હું થયું?
સોર, સપ્પલ સોર, સોયટા સપ્પલ સોર.
હું તમારા પાને મારો છો લે?
હોભળો વેવાઈ, હું છું કેજો.
હમ મારી માની છોકર નહીં હારું હગું બગું નહીં, તેલ પીવાજુ નહીં કરવું એ ભાઈ. ઊભો કરવાનું, ઊભો થા, ઊભો થા તું
પણ હું છું વેવાઈ.
કાકા કોક કે
ખાટલામાં ઊભો થઈ ના.
પણ હું થયું કે તો ખરા?
શી ખબર આ
શી ખબર?
ગટુભાઈ, આ તમારો ભાઈ મારા બૂટ સોરી ગયો છો, મારા બૂટ.
હા, હું વાત કરો છો?
આ જો, આ તો ના ખબર પડે, પણ આ મારા અંગૂઠો થોડી ફોલ્લી પડતી કે ગહાઈ ગહાઈ આ ગાભું મેલી તું મેં હોય આટલા મારા પેકિંગ માટે.
હોભળો શેવજી, હમણાં તો તમે એમ કહેતા હતા કે મારે તો બાધા છે.
ખાટાજી મંદિર જોતો, મંદિરથી બૂટ સોરાઈ ગયા.
હા
અમે મારા તમને શેમ કરી કેવું યાર કે મારા બૂટ સોરાઈ ગયા છે આબરૂ હાસવા માટે.
એવું હતું એમ?
પણ આ જો કે આ બૂટ છો ને ચપ્પલ છો, સાથી સાથી ઉઠાયા તા લ્યા.
હા,
હા શું બોલ, સાથી ઉઠાયા તા? આ મારા બૂટ છે,
આ મોત મોસાની દોરી તોડી કાઢી ભાઈ.
સાથી ઉઠાયા તા.
એ તો પેલા મંદિર આપણે દર્શન કરવા આવો તો મંદિર રોજ નહીં આવતો, રવિવાર બધા દર્શન કરવા ઈચ્છી આજે ઉઠાયા હતા.
હા અરે આ તમને વેવાઈ શરમ આવે, તમે ઊભા તો
હા ના વે ભાઈ, હલો કંકોડિયો વે ભાઈ, ઊભો થા.
અને વે ભાઈ
ઊભા તો.
હે લ્યા,
આ યાર પાંચસો રૂપિયાના યાર છસો રૂપિયાના બૂટ ચોરો છો અને તમે પછી તો અતિ ચોરી ના કરો યાર. હા નહીં હક કરું, હેડો નીકળો, હેડો
બૂટ લાવવાની પોશ નહીં,
આબરૂના કોકરા કઈ નાખ્યા.
લઈને જતા રહો તમારા ભાઈને, નકમણા લાફા પડશે લાફા. આ બૂટ સોર આખા ગામમાં લ્યા. એ મને ખબર છે, આપણા બોતેર વર્ષથી મેળો ભરાય છે, મેળામાં દર વખત સંપલની બૂટોની રાળ પડે છે. આ બધો નો કાંડ.
લેજો તમે હેડો.
હેડો, નહીં હક કરું, હેડો.
આબરૂ કાઢી, આબરૂ કાઢી.
બેહો બેહો, આપણે શેવજી બેહજો.
હું માણસો પડ્યા છે યાર, ચપ્પલ સોર,
આવા ઓની શેખી ઓની છસો રૂપિયા શેખી.
બૂટ સોર, પણ આવા માણસો હમુરદા.
હા
અને બીજાથી બરોબર છે, કોઈના ઓગણાથી, પણ મંદિરના ઓગણાથી.
અલ્યા શેવુજી, કોઈના ઓગણા ત્યાં ના લેવા હોય, કોઈના મંદિર ત્યાં ના લેવા હોય, મૂળ આ જૂતું જ કહેવાય.
એ ભાઈ મારી માની છોકરાને હું વાત કરું, આવતા આવતા તો ફોલ્લા પડે એમ થતું તું તડકાનું, પણ કાઠો થઈને ખમી
ડોહા,
હા
ખાઈને પછી આવ્યો.
ખાવાનું બનાવી દઉં તાર?
ઓવા બનાવી દો ખાવાનું, હેડો. આ શેવુજી ખાઈને જવું, હેડો,
તમે ચિંતા કરશો નહીં, એ તો તમારા માટે હું શોખ સારું હગું બીજો ખોળું.
કશું હતું નહીં.
હા તો સારું છું યાર, વેળા થતી આપણને ખબર પડી. હા નકર તમને બરબાદ કરી નાખો ને તમારા છોકરાને બરબાદ કરી નાખો.
એ વાત સાચી છે.
હા મારી માની છોકન સોરી એ પણ જોજો, ચપ્પલ સોરી.
હા પણ એમ નહીં શેવુજી, હારી ચોરી કરી હોય તો સારું. આ તો એ
અલે હારી એ સોરી ના કરાવી ભાઈ તમે હું યાર એક તો.
એ એ ચોરી જ કહેવાય,
હા સોરી હું તો કહું છું, તમે એરંડાનો દોણો લઈ જાઓ ને તો સોરી કહેવાય, સોરી ના કરાય.
તો ચોરી જ ગણાય. હા
ની સોગન કેટલી કંપનીઓ કેટલી બધી છે અત્યારે, બધું છેટલું ધાબળા ડિઝાઇન બધું બધું કોઈ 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 કીધા જેવું જ નહીં. આ ટ્રક રૂપિયાનું બધું ઘણું આવે છે. તે તાર લાઈન પહેરો, ચોરી ના કરતા હો, બરોબર? આ તો ખાલી એક મનોરંજન માટે બનાવે છે. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને યા પેલું
લાઈક બે બે લાયકન.
બે લાઇકન દબાવવાનું ભૂલતા ના. જય માતાજી.